Friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવા માટે અત્યાર સુધી આપણે ઘણા બધા ઉપાયો જોયા છે, ઘણા બધા અજમાવ્યા છે. કોઈને રિઝલ્ટ મળ્યું છે, કોઈને નથી મળ્યું. પાંચ આંગળી જેવી રીતે સરખી નથી, એવી રીતે કોઈ પણ વ્યક્તિની તાસીર એક સરખી નથી. મારી તાસીર અંગૂઠા જેવી છે તો તમારી તાસીર પહેલી આંગળી જેટલી છે, તો ભાઈ ત્રીજું જે મારું યુઝર હશે એની આંગળી મિડલ ફિંગર જેવી હશે. ઓકે, તો આવી રીતે આપણને પણ કોઈ પણ weight loss drinks હોય છે તે મને સદે તમને ન સદે એવું પણ બનતું હોય છે. તો આજે સરસ મજાનો આપણે એક weight loss પ્રયોગ જોઈએ કે જે સૌ કોઈ માટે બેસ્ટ છે. આ પાંચેય આંગળી જેવી તાસીર હોય એ બધી જ વ્યક્તિઓને અનુકૂળ આવે એવો સરસ મજાનો આ weight loss પ્રયોગ છે. સાથે સાથે થોડી weight loss tips છે અને સાથે સાથે એવી થોડી મોટિવેટ વાત છે જેના મદદથી તમે આરામથી વજન ઘટાડી શકો છો. તો ચલો આપણે જોઈએ કેવી રીતે આ weight loss drinks પીવાનું છે કે જે દરેક વ્યક્તિ માટે અનુકૂળ આવશે. પરંતુ એ પહેલાં હું થોડીક તમને એક ટિપ્સ શેર કરું છું જે કોમન છે, નાની મોટી સૌ કોઈ વ્યક્તિ માટે કોમન છે, સ્પેશિયલી weight loss કરવા માટેની. તો વજન તમારે ઘટાડવું છે તો વજન ઘટાડવા માટેનો એક નિયમ છે. સવારે ભૂખ્યા પેટે ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવાનું છે. ત્રણ ગ્લાસ ગરમ પાણી તમારા શરીરની ચરબી ઓગાળે છે, ચરબીના થર ઓગાળે છે, તમારા શરીરની ચરબી બેલેન્સ કરે છે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે આ ત્રણ ગ્લાસ. બીજું કે જ્યારે પણ તમે weight loss કરો છો, જ્યારે weight loss કરો છો ત્યારે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. તો હવે અહીંયા ડાયટ ફોલો નથી કરવાનું. ડાયટ ફોલો કરીને વજન કોઈનું ઘટ્યું પણ નથી અને આપણે ડાયટ ફોલો કરવાનું કહેતા પણ નથી. તમારે ખાવાનું બધું જ છે, પરંતુ તમારે એવો જ ખોરાક ખાવાનો કે જે ખોરાકની મદદથી તમારા શરીરની અંદર તમારું પાચન તંત્ર નબળું ન પડે. તો એના માટે સૌથી પહેલાં તમારે પુષ્કળ પ્રમાણમાં દાળ અને બીજું સલાડ ખાવાનું છે. ખાંડ એક મહિના સુધી બિલકુલ નથી ખાવાની. બેકરી આઇટમ એક મહિના સુધી નથી ખાવાની. તળેલી આઇટમ, તીખી આઇટમ, ચાસણીવાળી આઇટમ, માવાની આઇટમ, મીઠાઈ એક મહિના સુધી નથી ખાવાનું. આ બીજો નિયમ ખાનપાનનો. ત્રીજો નિયમ, નિયમિત રીતે ચાલીસ મિનિટ સુધી ચાલવાનું છે. આ ચોથ અને ચોથો નિયમ છે, દરેક ભોજન પછી માત્ર સો ડગલા ચાલવાના અને દસ મિનિટ વ્રજાસનની સ્થિતિમાં બેસવું. પાંચમો નિયમ, નિયમિત રીતે રાતનું ભોજન સાડા સાતથી આઠની વચ્ચે કરી લેવાનું છે. ઓકે, અને બીજું કે એવરી ભોજન પછી અડધો ગ્લાસ હુંફાળું ગરમ પાણી પીવો. આ આ જે આદત છે એ દરેક વ્યક્તિ માટે કોમન છે. આ આદતો તમારા શરીરની અંદર વધતું વજન અટકાવશે, વજન નહીં વધવા દે, સાથે સાથે તમારા શરીરની ચરબી ઓગાળી દેશે. હવે આ વસ્તુ ફોલો કરો. સાથે હું કહું છું એ weight loss drink સૂતા પહેલાં પીવાનું છે. તો એના માટે તમારે બે ગ્લાસ ગરમ પાણી ઉકળવા માટે મૂકી દેવાનું. પહેલાં પાણી થોડું થોડું ઉકળે એટલે અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો, અડધી ચમચી કાળી જીરી, અડધી ચમચી ત્રિફળા પાવડર, અડધાની અડધી ચમચી ત્રિકટુ પાવડર, સાથે સાથે જે ત્રિફળા પાવડર હોય છે એની અંદર આમળા, હળદર અને બહેડાનો પાવડર હોય છે, જે તમારા શરીરની ચરબી ઓગાળવા માટે અને આયુર્વેદિક શોપ પર જ મળે છે. બીજું ત્રિકટુ પાવડર. આ ત્રિકટુ પાવડરની અંદર આમળા, સૂંઠ અને મરી પાવડર હોય છે, જે આપણા ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ કરે છે, આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે.
તો અહીંયા આપણી
આ બધી જ વસ્તુઓને પાણીમાં ઉકાળી દેવાની છે અને પછી નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. આ જ પ્રયોગ કરવાથી તમે તમારા પાચન તંત્રને મજબૂત રાખી શકશો, તમારા શરીરની ચરબી પણ ઓગળી જશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો weight loss ઉકાળો છે, જે પીવાથી તમારા શરીરની ચરબીના થર ઓગળી જશે, ખોરાક આરામથી પચી જશે અને સાથે ઘણા બધા તમને ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાય તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસ તમે પણ આ ઉપાય અજમાવીને weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, સાથે ઘણા બધા રોગોમાંથી મુક્ત રહી શકો છો.